ભારતીય સંસ્કૃતિ અને પારંપરિક શિક્ષણ પદ્ધતિના પુનર્સ્થાન માટે આચાર્ય વિવેક ઋષિ દ્વારા પ્રેરિત અને માર્ગદર્શિત પરિત્રાણ પદયાત્રાનું નસવાડીમાં સ્વાગત કરાયું હતું. નસવાડી તાલુકામાં રતનપુર કપરાલી ગામે પરિત્રાણ પદયાત્રા પહોંચી હતી. આ પદયાત્રાનો મુખ્ય હેતુ પારંપરિક ગુરુકુલની પુનઃસ્થાપના અને ભારતીય મૂલ્યોનું જતન કરવાનું છે. આ યાત્રા પચીસ ડિસેમ્બરથી સુરતથી શરૂ કરવામાં આવી હતી, જે ઉજ્જૈન ખાતે પહોંચીને એક નવું વિશ્વ વિક્રમ પદ સ્થાપિત કરશે. આ યાત્રા આધુનિક યુગમાં પ્રાચીન શાસ્ત્ર વિદ્યાના યુગારંભ સમાન માનવામાં આવી રહી છે, જેમાં બાવીસ જેટલા નાના બાળકો પદયાત્રા કરી રહ્યા છે. આચાર્ય વિવેક ઋષિના જણાવ્યા મુજબ ગુરુકુલ માત્ર શિક્ષણનું કેન્દ્ર નથી, પરંતુ તે ચરિત્ર નિર્માણની પાઠશાળા છે. આ યાત્રા સમાજમાં જાગૃતિ લાવવા અને આવનારી પેઢીને આપણી સંસ્કૃતિ સાથે જોડવા માટે એક મહત્વપૂર્ણ કદમ છે.
ये गुरुकुल सूरत के सचिन तलंगपुर गांव में है, जहां पे सभी बच्चों को शस्त्र शास्त्र और आयुर्वेद की शिक्षा मिलती है और उसके साथ में आधुनिक शिक्षा भी मिलती है। और हम लोग एक पदयात्रा निकाले हैं पच्चीस दिसंबर से चौदह जनवरी तक, जो आज ये कौन सी जगह है, रतनपुर में है, बबलू भैया के घर पे। यहाँ पे आश्रम ही है, घर क्या है। तो हमारा ही जो यात्रा की यात्रा का जो पर्पज़ है, जो हमारा लक्ष्य है, वो ये है कि ऋषि परंपरा का गुरुकुल जो हमारा पौराणिक परंपरा का था, जहाँ पे शक्ति, संस्कार और सेहत तीनों को मिला करके एक शिक्षा दी जाती थी, वो शिक्षा का पुनर्स्थापना की जाए, उस गुरुकुल की पुनर्स्थापना की जाए, जहाँ से हमारे बच्चे शक्तिशाली बने, संस्कारी बने, सेहतमंद रहें और उसके साथ में आधुनिकता से जुड़े रहें।
महाराज जी, आपके साथ कितने बच्चे भी साथ में परिक्रमा कर रहे
अभी हमारे साथ में बच्चे हैं लगभग बाईस तेईस हैं और ये बच्चे बहुत उत्साही हैं और इनकी भी यही इच्छा है कि हम लोग महाकाल उज्जैन तक जाएं अपनी यात्रा को लेकर के।
हैं? जी।
કે ગુરુજીએ જે સંકલ્પ લીધો છે એ સંકલ્પ ખૂબ જ સરસ અને આપણા સંસ્કૃતિને તેમજ સંસ્કારોનું સિંચન થાય દરેક બાળકની અંદર. અને ગુરુજીએ જે ક્ષેત્રનું ચયન કર્યું છે એ ક્ષેત્રની અનુરૂપ દરેક બાળકની અંદર એક આગવી પ્રતિભા સ્થાપિત થાય, તેમજ એ બાળક પોતાના જીવનમાં અનેરું કામ કરી શકે એ કાર્યને ધ્યાનમાં રાખીને, તેમજ ભારતની સંસ્કૃતિનું હનન ન થાય અને યુવાધન એ કાર્ય સાથે જોડાઈને રહે અને પોતાના સંસ્કાર, સંસ્કૃતિ અને ભારતનું રક્ષણ કરી શકે એ અર્થે ગુરુજીએ જે સંકલ્પ લીધો છે એ સંકલ્પ ખૂબ જ સુંદર છે અને સહજ છે.
પરંતુ એમ કહીશ કે આજના સમયને જોઈને એ સંકલ્પ કઠોર પણ છે અને એ કઠોર અવસ્થામાં ગુરુજીએ જે સંકલ્પ લીધો છે, અમે ગુરુજીના સહભાગી થઈને આજે અમે પોતાની જાતને ખૂબ જ સૌભાગ્યશાળી સમજીએ છીએ અને વિશેષ રૂપમાં ગુરુજીના સાથે અમે જોડાઈએ છીએ. અને વિશેષ એવું કહીશ કે મેં આજે જે બાળકોને જોયા ગુરુજીની સાથે, લગભગ ગુરુજીએ બાવીસ ત્રેવીસ બાળકોને સાથે લઈને એ યાત્રામાં ચાલી રહ્યા છે અને જે એમનો ઉત્સાહ જોયું એ ઉત્સાહ થકી મને લાગ્યું કે એ બાળકો ખરેખર આવનારા સમયના સાચા ભારતીય અને ઘડવૈયા બનશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.